સદીની ધારેથી કહું છું, 50ની ઉંમરના ઓવારેથી કહું છું, જીવવાની પડી છે મજા એવું હું અનુભવના આધારે કહું છું. ખૂબ દીધું છે ઉપરવાળાએ, પડી છે મોજ એના સરવાળે કહું છું. સૌ સપના સાકાર ના પણ થાય, પણ જે થયા તેના સથવારે કહું છું. ખૂટતું લાગ્યું મનમાં નથી આણ્યું, અભાવો સૌ મૂકી પર ભારે કહું છું. વીત્યા તેટલા વીતવાના નથી, જે બાકી છે એના અણસારે કહું છું. ખુલ્લા મને હસતો રહ્યો છું, મળ્યો જે આનંદ એના ફુવારે કહું છું. દોસ્ત મળ્યા, સ્વજન મળ્યા, વીત્યું મજેથી એના સથવારે કહું છું. રહે સૌ આનંદમાં મારા થકી, બસ એટલા અમથા વિચારે કહું છું. અધૂરો છું અને ટૂંકી છે સમજ, એટલે તો શબ્દોના સહારે કહું છું. ફાળો છે જેનો મારા ઘડતરમાં, તે સૌના ભરપૂર આભારે કહું છું. ક્યાંક લાગ્યું હોય જો દુઃખ મારાથી, તો માફીની વાત જુદા પ્રકારે કહું છું. સિદ્ધને મન ટૂંકું કરવું ભલા, એટલી વાત આ મજધારે કહું છું. સૌનો આભાર માનું તેટલો ઓછો, એટલું જ આગવા અધિકારે કહું છું. આમ જ વીત્યા કરે દિવસો સૌ, આ દિલની વાત વારે વારે કહું છું. Thank you.